હેલો દોસ્તો, નવી વિડીયોમાં પાછું બધાનું સ્વાગત છે ફરીને એક કોમેડી વિડીયો સાથે. અને હા, જો ફેસબુકમાં જોતા હોય ને તો ફોલો કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરી દેજો અને હા, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા કોમેડી વિડીયો મારા કન્ટિન્યુ રહીજો અને કન્ટિન્યુ વિડીયો આવતા રહે ડેલી. અત્યારે ડેલી ચાલુ કરી દીધા છે. થોડાક ટાઈમ તો તમને ખબર છે કે ડેલી વિડીયો આવે છે, એટલે ડેલી વિડીયો આવશે. અને વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે વરસાદ દેખાડો તો તમને. ચાલો, વરસાદ આવ્યો બબ્બુ, વરસાદ બબ્બુ, વરસાદ ક્યાં આવ્યો? ભૂ ક્યાં આવ્યો? ભૂ જો ક્યાં ભૂ? હા, ફોન હતા. મેગી પાછી મસાલો નાખીને પાછી મેગી ખાઈ તો ખાના મલાઈ ના ખાય આમ પછી ખવાય. આ તીખું ન લાગે ને ખાઈ જાય બધું. વાહ, એવું ખાય એમ આમ ખાય વહાણ મંચુભાઈ. આ બધી ખાય હો પાછી તો આ મેગી ખાય પાછી. વરસાદ વધી ગયો તો બધી મેગી ખાઈ ગયા, બધી મેગી ખાઈ ગયા ભાઈ, બધી મેગી ખાઈ ગયો ને તો મનસુભાઈ બધી મેગી ખાઈ ગયા તો મસાલો. તો મેગી બની રહી છે આપણી આ ટુર. અને અત્યારે મેગી મૂકી દીધી છે, નાખીને પાણી ગરમ કરીને મેગી નાખીને મસાલો બસાલો નાખીને હલાવવાની થયા ને હલાવો મસાલો એક જગ્યાએ ભર્યો રે. બબુ બબુ ખાય છે, બબુ ખાય છે, બબુ ખા. બંદૂક તારી બંદૂકની પેન્સિલ એ આ લ્યો માહે વહી ગઈ, વહી ગઈ વાહ. જો બબુ બબુ અમારે સારું એ ગ્લાસ એમાં કરે કા બબુ? ઉ ઉ દાંત આવે બબુની નકા વહીના ગીરા કરે કા બબુ? બબુ ક્યાં જવું હોય છે એને? જો કોળી ક્યાં નાખી? અહીંયા બંદૂક જોજે તારી બંદૂક. ઈ એમ ખાટકો ચડાવવાનો. હા, ચડી. હા, ભડાકો કરો. હા, લે ભડાકો કર્યો, પડી ગયો. હા, પડી ગયો. એક ભડાકે પડી ગયો ભાઈ તો. હા, આ રીતનું છે અમારે વિજ્ઞાની જવું છે કા બબુ? આજકાલ નવી ગન લીધી.
કેટલા લીધી? 100 રૂપિયાની ગન. ટ્રક, ટ્રક. આનું શું કહેવાય? ફાયર વિગર. ફાયર વિગર છે આ રીતનું. પછી આ ઊંચું થાય છે આમ જો, આમ ઊંચું થાય, આખું આમ ઊંચું થાય ને લાંબુ થાય, પછી પાછું આમ જોઈન્ટ થઈ જાય. એ આમ આમ મૂકી દેવાનું. ભારે માટી છે, આ રીતનું છે. આગળથી આ રીતનું છે. હા, વાહે તો આ રીતની છે. મસ્ત છે અને પ્લાસ્ટિક મજબૂત છે. બબુભાઈ હાટું લાવ્યા છે. બબુભાઈ, બબુભાઈ હાટું. એ રમે હવે. જો ગન લીધી. હાલો, આ રમકડું તે લીધું, શું કામમાં? હા, આ રમકડું અંશુ એ લીધો. મીક તો. હાલ કે તો ખરા. પછી અમારે ખાય છે સીતાફળ. ઓહો, એ હું છું એમ બી ગયો. જો સીતાફળ દેખાય તો અંશુલ ખાતા આવડે. અહીંયા જઈ રહ્યું. હા, ખાવા મારે કેમ ખાવાનું? હા, જો શીખવાડે. હા, બીબડા કાઢે. મને ન આવડે. આને આવડે ખાતા. આને બહુ ભાવે ખાવાનું. જા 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 જા, એને ખાવું છે. જા, એને મમ્મીના હાથમાં જ લઈ જાય.
ભૂલી જાહે.
ખાવાનું ડાય ઉતારે આટો. જો.
આપું છું.
જો જો, બીબડા કાઢે છે કે નહીં? નીકળે હવે. દોસ્તો, વિડીયો આપણે અહીંયા પૂરો કરવી છે. જો વિડીયો સારો લાગ્યો હોય અને અત્યાર સુધી જોયો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો આપણા વિડીયોમાં. અને હા, ફેસબુકમાં જોતા હોય ને આ વિડીયો તો ફેસબુકમાં ફોલો કરી દેજો. કન્ટિન્યુ રહેજો, આવા નવા વિડીયોમાં કોમેડી વિડીયો મળતા રહેશે. એટલે ચાલો, bye bye, tata, good night.